પહેલો જ પ્રશ્ન હતો કે કિમ શ્રેય? કૃષ્ણમ ભક્તિ પરમ શ્રેય. કૃષ્ણ ભગવાનની ભક્તિ એ જ પરમ શ્રેય છે. બીજો પ્રશ્ન હતો કે શાસ્ત્ર સાર કહ, શાસ્ત્રોનો સાર શું? તો કૃષ્ણમ ભક્તિ, કૃષ્ણ ભગવાનનું નામ, કૃષ્ણ ભગવાનનું ચિંતન એ જ શાસ્ત્રોનો સાર. ત્રીજો પ્રશ્ન હતો કે ભગવાનના અવતારનું પ્રયોજન શું? આખી દુનિયાનું રક્ષણ કરવા માટે, આખી દુનિયાનું જતન કરવા માટે, એટલે પ્રયોજનમ સતામ રક્ષા, આખા જગતનું રક્ષણ કરવા માટે ભગવાને ધર્મ ધારણ કર્યું. કિમ કર્મ, કર્મ ભગવાનનું શું? તો કીધું કર્મ સૃષ્ટિ લક્ષણ, આખી સૃષ્ટિનું જે અંદર જે ફલ છે એ સૃષ્ટિનું રક્ષણ કરવું એ ભગવાનનું કર્મ. અવતારા કયા કયા, ભગવાનના અવતાર કયા કયા? અવતારા અસંખ્યયા, ભગવાનના અવતારો અસંખ્ય થયા. પણ આપણે 24 અવતાર ધારણ કરી જાણીએ છીએ, પણ ભગવાનના અવતારો અસંખ્ય છે. અને છેલ્લો પ્રશ્ન હતો તો ભગવાન જ્યારે સ્વધામ ગયા ત્યારે ધર્મ કોના શરણે ગયો? આ છેલ્લો પ્રશ્નનો જવાબ છે ધર્મો ભાગવતે ગતા, કે જ્યારે ભગવાને સ્વધામ ગમન કર્યું ત્યારે ઋષિમુનિઓને ભગવાન સૂતજી કહે છે કે જ્યારે ભગવાન સ્વધામ પધાર્યા ત્યારે ધર્મ છે એ ભાગવતજીના ચરણમાં ગયો. 6 પ્રશ્નથી ભાગવતજીની રચના થઈ.